વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જામનગરમાં નજીક આવેલા ચીલા એસઆરપી કેમ્પમાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા ખાસ કરીને નવી પેઢીને પર્યાવરણ અંગે માહિતી મળે અને તેના જતન માટે રુચિ કેળવાય તેવા ઉદ્દેશ્ય સાથે નાના ભૂલકાઓના હસ્તે સો જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું સાથે જ જે બાળકે જે વૃક્ષ વાવ્યું હોય તેનું નામ આપવામાં આવ્યું હતું જેના કારણે બાળકો વૃક્ષને પોતાનો પરિવાર સમજી તેના સાથે લાગણીપૂર્વક જોડાઈ શકે સાથે જ પર્યાવરણ અંગે બાળકોમાં જાગૃતતા કેળવાય તે હેતુથી વૃક્ષારોપણ બાદ તેના જતન માટેના શપથ લેવડાવવામાં આવ્યા હતા એસઆરપીના સેનાપતિ કોમલ વ્યાસ દ્વારા આ પ્રકારે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી અહીં મહત્વનું છે કે ચેલા એસઆરપી હેડક્વાર્ટરમાં આશરે બાણું એકર જમીનમાં આશરે ચૌદ હજારથી પણ વધુ વૃક્ષોનું વન બન્યું છે એસઆરપીની ટીમ દ્વારા દર વર્ષે આશરે પાંત્રીસો જેટલા વૃક્ષોનું વાવેતર અને જતન કરવામાં આવે છે આજે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે જૂથ ચેલામાં ચેલાનું કેમ્પસ જે આપ જોઈ શકો છો ખૂબ જ હરિયાળું કેમ્પસ છે અગાઉથી જવાનોના સાથ સહકારથી અને જવાનોના પરિશ્રમથી અમારું બાણું એકરનું જે કેમ્પસ છે આશરે દસ હજાર જેટલા વૃક્ષો છે ખૂબ જ સુંદર અમારા કેમ્પસની અંદર જે બહુ કહી શકાય એવા વૃક્ષો પણ ઉછેરવામાં આવેલા છે લાઈનના જે બાળકો છે એ બાળકોને સિઝન સિઝનના ફ્રુટ્સ પણ સાથે ખાવા મળે કુદરત સાથે તાદતમ્ય જળવાય એના માટે અમારા કેમ્પસમાં ઓલરેડી જાંબુ ગોરસ આંબલી બોર આંબલી આંબા રાયણ આ તમામ પ્રકારના વૃક્ષો ઉછેરવામાં આવેલા છે આ ઉપરાંત જે બહુ ઓછી જગ્યાએ તમને જોવા મળશે એવા સીસમ અર્જુન સાદળ કણજી વડ આવા તમામ પ્રકારના વૃક્ષો છે ઘણા બધા પક્ષીઓ અહીંયા નિવાસ કરે છે આ કેમ્પસની અંદર મિયાવાકી ફોરેસ્ટ પણ ત્રણ જેટલા ઉછેરવામાં આવેલા છે તો આજનો જે વિશ્વ પર્યાવરણ દિવસ છે એને એક અલગ થીમ આપી બાળકોને પોતાનો પોતાનું એક તાદતમ્ય અનુભવાય એના માટે પોલીસ લાઈનની અંદર જે અમારા કેમ્પસના બાળકો છે બાળકોના નામ સાથે એક તકતી લગાવી અને બાળકો પાસે વૃક્ષોનું પ્લાન્ટિંગ કરાવવામાં આવ્યું છે અને બાળકો પોતાની પસંદના વૃક્ષો ઉગાડે પોતાનું નામ સાથે હોય અને બાળકો તેને નિયમિત રીતે કાળજી રહે અને આ લાઈન જેમાં બાળકોનું નિવાસસ્થાન છે બાળકો મોટા થાય ક્યાંય પણ જાય તો પોતાનું ઝાડ છે પોતાની લાગણી અનુભવી શકે અહીં એક જોડાણ અનુભવી શકે એના માટે બાળકો દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો આની અંદર બાળકોને સાથે સ્નેહ ભોજન પણ કરાવવામાં આવ્યું અને બાળકોનો કાર્યક્રમ છે પર્યાવરણની જાળવણી એ વડીલો તો કરે જ છે જવાનો પણ કર્યા કરે છે પણ આગળની પેઢીને એક ક્લિયર મેસેજ જાય કે પર્યાવરણની જાળવણી કરીશું તો સૌના હિત માટે છે એટલે બાળકોને આ કન્સેપ્ટ સાથે જોડવા માટે આયોજન કરવામાં આવેલું અને આજના આ કાર્યક્રમની અંદર આશરે સો થી દોઢસો જેટલા વૃક્ષો બાળકો દ્વારા ઉગાડવામાં આવ્યા છે બાળકોનું નામ લખેલું છે અને આ બાળકો આ કેમ્પસની અંદર જે બીજા વૃક્ષો છે એનું પણ જતન કરે જ છે ફળ ફ્રૂટ તમામ વાતાવરણનો લાભ લે છે પણ કેમ્પસની અંદર પોતાનું ઝાડ છે એવી એક લાગણી બાળકોમાં જન્મે એના માટે આજનો કાર્યક્રમનું સમગ્ર આયોજન જૂથ સત્તર ચેલાના પરિવાર દ્વારા કરવામાં આવેલ છે